swadhyay 3.3 મિત્રો, દાખલા નંબર પહેલો જોઈશું કે શ્રેણિકના પરિવર્ત શ્રેણિક શોધો. તો પરિવર્ત શ્રેણિક એટલે વિદ્યાર્થી મિત્રો આપણે જાણીએ છીએ કે અનુરૂપ હારને અનુરૂપ સ્તંભમાં ફેરવવાની ક્રિયા, જેને આપણે શ્રેણિકનો પરિવર્ત શ્રેણિક કહીએ છીએ, જેને આપણે ટ્રાન્સપોઝ ઓફ મેટ્રિક્સ એ પણ કહી શકાય ઇંગ્લિશની અંદર. તો એ મેટ્રિક્સ અહીં આપણને આપેલો છે 5 1/2 -1, તો એનો પરિવર્ત એ ડેશ અથવા તો એ રેસ ટુ ટી વડે દર્શાવાય, જેને અનુરૂપ હારને અનુરૂપ સ્તંભમાં, એટલે કે એક જ હાર સ્તંભ હોય તો પહેલી હારને પહેલા સ્તંભમાં એક જ, બીજી હારને બીજા સ્તંભમાં, ત્રીજી હારને ત્રીજા સ્તંભમાં મૂકી શકાય, અથવા તો સ્તંભને અનુરૂપ હારમાં ફેરવવાની ક્રિયા, બરાબર છે. તો આ રીતે પહેલો પ્રશ્ન મેળવી શકાય. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન કે બીજા શ્રેણિક માટે એ બરાબર જો 1 -1 2 3 હોય તો એનો પરિવર્ત એ ડેશ જે 1 2 -1 3 થાય. પહેલી હારને પહેલા સ્તંભમાં મૂકી દેવાનો, બીજી હારને બીજા સ્તંભમાં મૂકી દઈશું, બરાબર છે. તો ત્રીજો દાખલો પણ એ રીતે તમે જાતે કરી શકો છો. 3 ક્રોસ 3માં એનો પરિવર્ત 3 ક્રોસ 3 જ મળશે, પરંતુ એનો એ નહીં મળે અહીંયા, બરાબર છે.